આપ દ્વારા ગુજરાત અભિયાન હાથ ધરાયું, જેમાં ગુજરાતમાં એક જ દિવસમાં 30,000 લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા.
સદસ્યતા સદસ્યતા અભિયાન હાથ ધરાયું, જેમાં ગુજરાતમાં એક જ દિવસમાં 30,000 લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા.
અરવિંદ કેજરીવાલે 9512 04 04 નંબર જાહેર કરીને સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી.
અરવિંદ કેજરીવાલે 9512 0 4 0 4 0 4 નંબર જાહેર કરીને સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી.
યુવાનોને સરકારી નોકરીની તૈયારીઓ અને રાજનીતિમાં આવવા અપીલ કરાઈ.
યુવાનોને સરકારી નોકરીની તૈયારીઓ છોડો અને રાજનીતિમાં આવવા અપીલ કરાઈ.
મોંઘા શિક્ષણ, ખાડા ગટર પાણીની ભાજપની સિસ્ટમથી ત્રસ્ત લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
મોંઘા શિક્ષણ, ખાડા ગટર પાણીની ભાજપની સિસ્ટમથી ત્રસ્ત લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
ત્યારે આ પ્રસંગે દેવભૂમિ Dwarka જામખંભાળિયામાં આમ આદમી પાર્ટીએ આયોજન જેમાં વિસાવદરની જીત બાદ ભાજપ અને કોંગ્રેસ પર વાર કરાયા.
ત્યારે આ પ્રસંગે દેવભૂમિ Dwarka જામખંભાળિયામાં આમ આદમી પાર્ટીએ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું જીત બાદ ભાજપની જીત બાદ ભાજપ અને કોંગ્રેસ પર વાર કરાયા.
5 જુલાઈના રોજ જામખંભાળિયાથી
5 જુલાઈના રોજ જામખંભાળિયાથી વિજય સંદેશ યાત્રા શરૂ થશે અને વિજય સંદેશ યાત્રા સમગ્ર ગુજરાતમાં આયોજિત કરવામાં આવશે.
અને વિજય સંદેશ યાત્રા ગુજરાતમાં આયોજિત કરવામાં આવશે. Dwarka જિલ્લામાં તેમજ મુખ્ય મથક જામખંભાળિયામાં રોડ રસ્તાઓ અને ગંદકીની હાલત ખૂબ જ દયનીય છે.
Dwarka જિલ્લામાં તેમજ મુખ્ય મથક જામખંભાળિયામાં રોડ રસ્તાઓ અને ગંદકીની હાલત ખૂબ જ દયનીય છે.
અને આગામી વિધાનસભા સ્થાનિક સામાન્ય ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે.
અને આગામી વિધાનસભા અને સ્થાનિક સામાન્ય ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એકલા હાથે 4 લાખ કરોડનું બજેટ હોવા છતાં ગાય માતા માટે કોઈ વ્યવસ્થા નહીં જોવા તમામ મુદ્દે વાત કરાઈ.
ચૂંટણી લડશે. 4 લાખ કરોડનું બજેટ હોવા છતાં ગાય માતા માટે કોઈ વ્યવસ્થા નહીં જોવા તમામ મુદ્દે વાત કરાઈ.
તેમજ સાથે મળીને જામખંભાળિયાને સુંદર બનાવવા આહવાન કરાયું.
તેમજ સાથે મળીને જામખંભાળિયાને સુંદર બનાવવા આહવાન કરાયું.
તદુપરાંત Dwarka જિલ્લાનો જીવાદોરી સામી ડેમના પાણીના મુદ્દે ખેડૂતો સાથે રહીને આંદોલન ચલાવવા તૈયાર હાકલ કરાઈ.
તદુપરાંત Dwarka જિલ્લાનો સામી ડેમના પાણીના મુદ્દે ખેડૂતો સાથે રહીને આંદોલન ચલાવવા તૈયાર
આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે.
આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે.
અમારી સાથે અમારે જિલ્લા પ્રમુખ સહિત જિલ્લાની ટીમ
અમારી સાથે અમારે જિલ્લા પ્રમુખ સહિત જિલ્લાની ટીમ
મારી સાથે ઉપસ્થિત છે.
મારી સાથે ઉપસ્થિત છે.
આમ આદમી પાર્ટી ગઈકાલે માનનીય અરવિંદ કેજરીવાલજીએ જે રીતે અમે વિસાવદરની ચૂંટણી જીત્યા પછી અઢળક ફોન આવી રહ્યા છે, અઢળક મેસેજીસ આવી રહ્યા છે.
આમ આદમી પાર્ટીએ ગઈકાલે માનનીય અરવિંદ કેજરીવાલજીએ જે રીતે અમે વિસાવદરની ચૂંટણી જીત્યા પછી અઢળક ફોન આવી રહ્યા છે, અઢળક મેસેજીસ આવી રહ્યા છે.
લોકોના લોકોને એક આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં વિકલ્પ દેખાયો છે.
લોકોને એક આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં વિકલ્પ દેખાયો છે.
ભાજપથી લોકો ત્રસ્ત છે. ભાજપના ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે.
ભાજપથી લોકો ત્રસ્ત છે, ભાજપના ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે, સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત છે, ખેડૂતો નારાજ છે ભાજપથી, મહિલાઓ મોંઘવારીથી પીડિત છે, તમામ શહેરી મધ્યમ વર્ગ છે એ મોંઘા શિક્ષણ, ખાડા, ગટર પાણીની વ્યવસ્થાઓથી ત્રસ્ત છે.
સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત છે. ખેડૂતો નારાજ છે ભાજપથી, મહિલાઓ મોંઘવારીથી પીડિત છે. તમામ શહેરી મધ્યમ વર્ગ છે એ મોંઘા શિક્ષણ, ખાડા, ગટર પાણીની વ્યવસ્થાઓથી ત્રસ્ત છે. લોકો બધા આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગે છે.
લોકો બધા આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગે છે.
અને એટલા માટે જ આમ આદમી પાર્ટીએ લોન્ચ કરી છે
અમે આમ આદમી પાર્ટીએ લોન્ચ કરી છે
સદસ્યતા ગુજરાત જોડો અભિયાન.
સદસ્યતા ગુજરાત જોડો અભિયાન.
આ ગુજરાત જોડો અભિયાનમાં ગતરોજ જ માનનીય અરવિંદ
આ ગુજરાત જોડો અભિયાનમાં ગતરોજ જ માનનીય અરવિંદ કેજરીવાલજી જ્યારે લોન્ચિંગ કર્યું ત્યારબાદ તુરંત જ 30,000 જેટલા મિસ કોલ આવ્યા છે.
તુરંત જ 30,000 જેટલા મિસ કોલ આવ્યા છે. તો હું પણ આ Dwarka જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે તમે સરકારી સિસ્ટમથી નારાજ હોવ, તમારે ભાજપના નેતાઓના અત્યાચારથી નારાજ હોવ, તમે જે રીતે ભાજપ લૂંટ ચલાવે છે, ખેડૂતો પરેશાન છે, ભાવ નથી મળતા, ખેડૂતોને દવા ખાતર પાણી બિયારણ સારું નથી મળતું, ખેડૂતો, મજૂરો, શ્રમિકો આ બધા પરેશાન છે.
તો હું પણ આ Dwarka જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે તમે સરકારી સિસ્ટમથી નારાજ હોવ, તમારે ભાજપના નેતાઓના અત્યાચારથી નારાજ હોવ, તમે જે રીતે ભાજપ લૂંટ ચલાવે છે, ખેડૂતો પરેશાન છે, ભાવ નથી મળતા, ખેડૂતોને દવા ખાતર પાણી બિયારણ સારું નથી મળતું, ખેડૂતો, મજૂરો, શ્રમિકો આ બધા પરેશાન છે.
ચારે બાજુથી અહીંયા પોલીસ તંત્ર દ્વારા ઉઘરાણા કરી અને લોકોને હેલ્મેટ ને સિલમેટના નામે પણ લૂંટવામાં આવે છે, કાગળિયાના નામે પણ લૂંટવામાં આવે છે, કાગળિયાના નામે તો બધાને મારી વિનંતી છે, કે વિસાવદરની જનતાએ સંકલ્પ લીધો તો ભાજપને હરાવી શક્યું.
ચારે બાજુથી અહીંયા પોલીસ તંત્ર દ્વારા ઉઘરાણા કરી અને લોકોને હેલ્મેટ ને સિલમેટના નામે પણ લૂંટ ચલાવવામાં આવે છે, પણ લૂંટ ચલાવવામાં આવે છે. તો બધાને મારી વિનંતી છે કે વિસાવદરની જનતાએ સંકલ્પ લીધો તો ભાજપને હરાવી શક્યું.
ભાજપે તમામ પ્રકારની
ભાજપે તમામ પ્રકારની
જે સિસ્ટમ કહેવાય, તંત્ર છે, દિલ્હીથી લઈ અને ગુજરાત સુધીના મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, કેન્દ્રીય મંત્રીઓ, ગામડે ગામડે રખડતા હતા.
સિસ્ટમ કહેવાય, તંત્ર છે, દિલ્હીથી લઈ અને ગુજરાત સુધીના મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, કેન્દ્રીય મંત્રીઓ ગામડે ગામડે રખડતા હતા.
છતાંય વિસાવદરની જનતાએ નક્કી કર્યું ને ભાજપને ભારી
છતાંય વિસાવદરની જનતાએ નક્કી કર્યું ને ભાજપને બહુમતીથી હરાવી દીધું છે, હરાવી દીધું છે.
બહુમતી ભારી બહુમતીથી, ભારી બહુમતીથી.
અને એટલા માટે હું કહું છું કે વિસાવદરની જનતાએ નક્કી કર્યું ને હરાવી શકાય છે ભાજપને, જો આપણે એક સૌ એક થઈએ તો.
અને એટલા માટે હું કહું છું કે વિસાવદરની જનતાએ નક્કી કર્યું ને હરાવી શકાય છે ભાજપને, જો આપણે એક સૌ એક થઈએ તો.
Dwarka જિલ્લાની પણ મારી વિનંતી છે, Dwarka જિલ્લાના નાગરિકોને પણ મારી વિનંતી છે કે આવો 95 12 04 04 04, બધા લોકો મને મળી શકતા હોય, અમારી ટીમને મળી શકતા હોય, ના મળી શકતા હોય તો પણ તમે આમાં મિસ કોલ મારજો, આમ આદમી પાર્ટીમાં જોડાજો.
Dwarka જિલ્લાની પણ મારી વિનંતી છે, Dwarka જિલ્લાના નાગરિકોને પણ મારી વિનંતી છે કે આવો 95 12 04 04 04. બધા લોકો મને મળી શકતા હોય, અમારી ટીમને મળી શકતા હોય, ના મળી શકતા હોય તો પણ તમે આમાં મિસ કોલ મારજો. આમ આદમી પાર્ટીમાં જોડાજો.
આમ આદમી પાર્ટીમાં તમે આ નંબર ઉપર મિસ કોલ મારશો 9512 04 ઉપર, એટલે તુરંત જ તુરંત જ તમને એક મેસેજમાં લિંક આવશે, જેમાં વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોઈન કરી શકો છો.
આમ આદમી પાર્ટીમાં તમે આ નંબર ઉપર મિસ કોલ મારશો 9512 04 04 04 ઉપર, એટલે તમને એક મેસેજમાં લિંક આવશે, જેમાં વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોઈન કરી શકો છો. આમ આદમી પાર્ટીની તમામ જે ટીમો છે આગામી સમયમાં આપનો સંપર્ક કરશે અને આમ આદમી પાર્ટીની જે આ લડાઈ છે, ભ્રષ્ટ ભાજપની સામે, ભ્રષ્ટ ભાજપની સામે એક મજબૂતાઈથી આપણે સાથે મળીને લડાઈ જીતી શકીશું, લડાઈ જીતી શકીશું.
આમ આદમી પાર્ટીની તમામ જે ટીમો છે આગામી સમયમાં આપનો સંપર્ક કરશે. અને આમ આદમી પાર્ટીની જે આ લડાઈ છે એમાં એક મજબૂતાઈથી આપણે સાથે મળીને એટલા માટે મારી વિનંતી છે બધાને, તાલુકામાં, જિલ્લામાં, નગરપાલિકાઓમાં જે જે નાગરિકો, વેપારીઓ હોય, ખેડૂતો હોય, મજૂરો હોય, મજૂરો હોય, શ્રમિકો હોય, ગરીબો હોય, વંચિત હોય, બધાને મારી વિનંતી છે કે આવો સાથે મળીને આપણે લડત ચલાવીએ.
એટલા માટે મારી વિનંતી છે બધાને, તાલુકામાં, જિલ્લામાં, નગરપાલિકાઓમાં જે જે નાગરિકો હોય, વેપારીઓ હોય, ખેડૂતો હોય, શ્રમિકો હોય, ગરીબો હોય, વંચિતો હોય, બધાને મારી વિનંતી છે કે આવો સાથે મળીને આપણે લડત ચલાવીએ, કોઈથી ડરવાની જરૂર નથી, કોઈ ભાજપવાળાથી ડરવાની જરૂર નથી.
કોઈથી ડરવાની જરૂર નથી, કોઈ ભાજપવાળાથી ડરવાની નથી, જરૂર નથી.
આપણે સૌ સાથે મળી, આપણે સૌ સાથે મળી અને આ અહંકારી શાસનને હટાવીએ.
અને આ અહંકારી શાસનને હટાવીએ અને એના ભાગરૂપે વિસાવદરની જે જીત થઈ છે એના ભાગરૂપે આવતીકાલે જામ ખંભાળિયામાં, જામનગર, પોરબંદર અને ખંભાળિયાના અમારા કાર્યકર્તાઓ અને આગેવાનો, સામાજિક આગેવાનો અને લોકો દ્વારા વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહારાણા પ્રતાપના પ્રતિમાથી
અને એના ભાગરૂપે વિસાવદરની જે જીત થઈ છે એના ભાગરૂપે આવતીકાલે જામ ખંભાળિયામાં, જામનગર, પોરબંદર અને ખંભાળિયાના અમારા કાર્યકર્તાઓ અને આગેવાનો, સામાજિક આગેવાનો અને લોકો દ્વારા એક વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહારાણા પ્રતાપના પ્રતિમાથી
રેલી નીકળશે, રેલી સ્વરૂપે જોધપુરના નાકા સુધી જશે, અને ત્યારબાદ સભાઓ સંબોધશે.
રેલી નીકળશે, રેલી સ્વરૂપે જોધપુરના નાકા સુધી જશે. અને ત્યારબાદ સભાઓ સંબોધશે.
માનનીય ગોપાલ ઇટાલિયાજી જે જીત્યા છે એમનું સન્માન કરવામાં આવશે.
માનનીય ગોપાલ ઇટાલિયાજી જે જીત્યા છે એમનું સન્માન કરવામાં આવશે.
માનનીય
પ્રવીણ રામજી, રાજુ કરપડાજી, સાગરભાઈ રબારી, અહેમદભાઈ ખવા, તમામ અમારા ધારાસભ્યશ્રીઓ, તમામ અમારા લીડરો, આ બધા અહીંયા ઉપસ્થિત રહેવાના છે વિજય સંદેશ યાત્રામાં.
રાજુ કરપડાજી, સાગરભાઈ રબારી, અહેમદભાઈ ખવા, તમામ અમારા ધારાસભ્યશ્રીઓ, તમામ અમારા લીડરો, આ બધા અહીંયા ઉપસ્થિત રહેવાના છે વિજય સંદેશ યાત્રામાં. હું નાગરિકોને વધારે વધારે વિનંતી કરું છું કે આવો સાથે મળીને, આવતીકાલે એટલે કે આવતીકાલે 10:30 વાગે આપણે રેલી સ્વરૂપે શરૂ કરીશું, તો આપ સૌ એમાં ઉપસ્થિત રહો 5 તારીખે, એ મારી સૌને વિનંતી છે.
હું નાગરિકોને વધારે વધારે વિનંતી કરું છું કે આવો સાથે મળીને આવતીકાલે 10:30 વાગે, આપણે રેલી સ્વરૂપે શરૂ કરીશું, તો આપ સૌ એમાં ઉપસ્થિત રહો 5 તારીખે, એ મારી સૌને વિનંતી છે. અને ગુજરાતની જનતા ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે, દ્વારકાની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે.
અને પરિવર્તન ઈચ્છી રહી છે, દ્વારકાની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે. હું ખંભાળિયાના અત્યારે બજારોમાં નીકળ્યો તો મને બહુ દુઃખ થયું, બહુ જ દુઃખ થયું, બહુ જ દુઃખ થયું.
હું ખંભાળિયાના અત્યારે બજારોમાં નીકળ્યો તો મને બહુ દુઃખ થયું. ખંભાળિયા મારી જન્મભૂમિ છે, મારી જન્મભૂમિ છે.
ખંભાળિયા અને એટલી ગંદકી, એટલી ગંદકી, એટલું રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિ, એટલા ખાડાઓ એટલા રસ્તા ખરાબ, પ્રજાને કેમ જીવી રહી છે પ્રજા?
અને એટલું રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિ, એટલા ખાડાઓ, એટલા રસ્તા ખરાબ, પ્રજાને કેમ જીવી રહી છે પ્રજા? મને પોતાને દુઃખ થાય છે, મને પોતાને દુઃખ થાય છે કે મારા ખંભાળિયાના આવા હાલ થઈ ગયા છે.
મારા ખંભાળિયાના આવા હાલ થઈ ગયા છે. કોશિશ કરીશું કોશિશ કરીશું કે આ ખંભાળિયાને સુંદર બનાવીએ, સુદૃઢ બનાવીએ, સુદૃઢ બનાવીએ.
કે સાથે મળીને, કે સાથે મળીને આ ખંભાળિયાને સુંદર બનાવીએ. વચ્ચે પણ હોસ્પિટલનો એક સમસ્યા આવી હતી, આપને ખબર હશે.
વચ્ચે પણ હોસ્પિટલનો એક સમસ્યા આવી હતી, આપને ખબર હશે.
હોસ્પિટલમાં પણ જે રીતે ડૉક્ટરોની કમીના કારણે લોકો પીડાઈ રહ્યા છે, તો મારી આપ સૌને વિનંતી છે, કે આ સુધારી શકાય એમ છે.
હોસ્પિટલમાં પણ જે રીતે ડૉક્ટરોની કમીના કારણે લોકો પીડાઈ રહ્યા છે, તો મારી આપ સૌને વિનંતી છે કે આ સુધારી શકાય એમ છે.
આપણે વિદેશમાં તમે જાઓ તો ખબર પડશે તમને કે કેટલા સુંદર રીતે એ એ બબે પાંચ પાંચ સાત સાત વર્ષની ડેવલપમેન્ટમાં સત્તામાં ખૂબ સુંદર શહેરો બની શકે છે, રાજ્યો બની શકે છે, દેશ બની શકે છે.
આપણે વિદેશમાં તમે જાઓ તો ખબર પડશે તમને કેટલા સુંદર રીતે બબે પાંચ પાંચ સાત સાત વર્ષની, ડેવલપમેન્ટમાં સત્તામાં ખૂબ સુંદર શહેરો બની શકે છે, રાજ્યો બની શકે છે, દેશ બની શકે છે. તો આપણું ખંભાળિયા આટલા વર્ષો બાદ, 30 વર્ષ શાસન જે ભાજપ કોંગ્રેસનું રહ્યું, 30 વર્ષ ભાજપનો રહ્યું, છતાંય 75 વર્ષની આઝાદી બાદ પણ આપણા ખંભાળિયાની હાલત છે.
તો આપણું ખંભાળિયા આટલા વર્ષો બાદ, 30 વર્ષ શાસન જે ભાજપ કોંગ્રેસનું રહ્યું, 30 વર્ષ ભાજપનો રહ્યું, છતાંય 75 વર્ષની આઝાદી બાદ પણ આપણા ખંભાળિયાની હાલત છે.
આપણા સૌ માટે, આપણા માટે આપણા સન્માન ખંભાળિયામાં ખંભાળિયામાં દ્વારકામાં રહેતા તમામ નાગરિકો ઉપર, એમના સન્માન ઉપર ઘા છે.
આપણા સન્માન ઉપર ઘા છે, ખંભાળિયામાં દ્વારકામાં રહેતા તમામ નાગરિકો ઉપર એમના સન્માન ઉપર ઘા છે, આપણા મહેમાનો અહીંયા આવે, કદાચ દેશ વિદેશથી પણ કોઈ મિત્રો આવે, તો આપણી પણ આબરૂ લઈ જાય એવી સ્થિતિ અહીંયા ખંભાળિયાની છે.
આપણા મહેમાનો અહીંયા આવે, કદાચ દેશ વિદેશથી પણ કોઈ મિત્રો આવે, તો આપણી પણ આબરૂ લઈ જાય એવી સ્થિતિ અહીંયા ખંભાળિયાની છે.
તો મારી વિનંતી છે કે એમાંથી આપણે છોડાવવા માટે, આપણે સૌ સાથે મળીને એક થઈએ.
તો મારી વિનંતી છે કે એમાંથી આપણે છોડાવવા માટે આપણે સૌ સાથે મળીને એક થઈએ.
આપને કોઈ સવાલ હોય તો કંઈ, આપને કોઈ સવાલ હોય તો કંઈ.
દીપાબેનભાઈ, રાહુલ ગાંધી કોઈ પણ સભા હોય છે ત્યારે દાવો કરે છે કે ગુજરાતમાં આ વખતે કોંગ્રેસની સરકાર બનશે ત્યારે આપની રણનીતિ શું રહેશે?
મને એ નથી સમજાતું, મને એ નથી સમજાતું કે આખા ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને એ માટે, કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ અને લોકોએ ખૂબ મહેનત કરી.
કે આખા ગુજરાતમાં 30-30 વર્ષથી 30-30 વર્ષથી કોંગ્રેસની સરકાર બને એ માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને લોકોએ ખૂબ મહેનત કરી. દર વખતે આવે એટલે 5 વર્ષે રેસના ઘોડા, નાના ઘોડા, રેસના ઘોડા, નાના ઘોડા, રેસના ઘોડા, લગ્નના ઘોડા.
દર વખતે આવે એટલે 5 વર્ષે રેસના ઘોડા, લગ્નના ઘોડા, અલા ભાઈ આ ઘોડાને 5 વર્ષ બાંધી દો ને તો અમે સત્તા તમને બતાવી દઈએ.
અલા ભાઈ, આ ઘોડાને 5 વર્ષ બાંધી દો ને તો અમે સત્તા તમને બતાવી દઈએ.
આ રેસના લગ્નના, આ રેસના લગ્નના કોંગ્રેસે ભાજપ સાથે મળીને વિસાવદરમાં હરાવવાની કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને, ગુજરાતની જનતાને, ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના મજૂરોને.
રાહુલ ગાંધી એમ કહે છે કે રેસના ઘોડાને, રાહુલ ગાંધી એમ કહે છે કે રેસના ઘોડાને કોંગ્રેસે ભાજપ સાથે મળીને વિસાવદરમાં હરાવવાની કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને, ગુજરાતની જનતાને, ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના મજૂરોને.
શું થયું?
શું થયું?
કોંગ્રેસ પિક્ચરમાં છે જ નહીં.
કોંગ્રેસ પિક્ચરમાં છે જ નહીં.
મહેરબાની કરીને ગુજરાતના તમામ નાગરિકોને કહું છું કે કોંગ્રેસ માઇન્ડમાંથી કાઢી નાખો, આ ભાજપની ભાજપને ત્યાં નોકરી કરે છે કોંગ્રેસના નેતાઓ, અને એનો પરિણામ છે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપ બેફામપણે લૂંટે છે.
મહેરબાની કરીને ગુજરાતના તમામ નાગરિકોને કહું છું કે કોંગ્રેસ માઇન્ડમાંથી કાઢી નાખો. આ ભાજપને ત્યાં નોકરી કરે છે કોંગ્રેસના નેતાઓ, અને એનો પરિણામ છે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપ બેફામપણે લૂંટે છે. કોંગ્રેસના નેતાઓ ધંધાઓમાં રસ છે, એને ધંધાઓ કરવા છે, કોંગ્રેસના નેતાઓ સત્તા ઉપર એટલે બેઠા હોય છે કે ધંધાઓ કરે છે.
કોંગ્રેસના નેતાઓ ધંધાઓમાં રસ છે, એને ધંધાઓ કરવા છે. કોંગ્રેસના નેતાઓ સત્તા ઉપર એટલે બેઠા હોય છે કે ધંધાઓ કરે છે.
અને તમે જુઓ કે કોંગ્રેસ 6 ધારાસભ્ય પોતાના ધારાસભ્ય એક પણ જીતી ન શકી, આમ આદમી પાર્ટીનો એક ધારાસભ્ય રહ્યો, 1.5 વર્ષ સુધી ભાજપે ચૂંટણી ના લાવી, અને ભાજપે ચૂંટણી લાવ્યા પછી પણ કોંગ્રેસને ઊભું રાખ્યા પછી પણ ભાજપને આમ આદમી હરાવી દીધું છે.
અને તમે જુઓ કે કોંગ્રેસ 6 ધારાસભ્ય પોતાના ગયા, એમાંથી એક પણ જીતી ન શકી. આમ આદમી પાર્ટીનો એક ધારાસભ્ય રહ્યો, 1.5 વર્ષ સુધી ભાજપે ચૂંટણી ના લાવી, અને ભાજપે ચૂંટણી લાવ્યા પછી પણ કોંગ્રેસને ઊભું રાખ્યા પછી ભાજપને આમ આદમી હરાવી દીધું છે. તમામ ગુજરાતના નાગરિકોને કહું છું કે હવે પડો નહીં આમાં.
એટલે તમામ ગુજરાતના નાગરિકોને કહું છું કે હવે પડો નહીં આમાં.
કોંગ્રેસ 5% વોટ લેશે 2027માં 0 સીટ સાથે.
કોંગ્રેસ 5% વોટ લેશે 2027માં મારી ભવિષ્યવાણી છે, આ મારી ભવિષ્યવાણી છે, હું કોઈ ભવિષ્ય વેતા નથી, પણ પોલિટિકલ એનાલિસ્ટ તરીકે જોઉં છું.
આ 0 સીટ સાથે. હું કોઈ ભવિષ્ય વેતા નથી, પણ પોલિટિકલ એનાલિસ્ટ તરીકે જોઉં છું. દિલ્હીમાં તમે જોઈ લો કોંગ્રેસની હાલ, તમે પશ્ચિમ બંગાળમાં તમે પશ્ચિમ બંગાળમાં જોઈ લો, તમે ઉત્તર પ્રદેશમાં જોઈ લો, અને જે નવી પાર્ટી આવી છે, નવી પાર્ટી આવી છે, નવી એટલે અહીંયા કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ હોદ્દેદારોને પણ મહેરબાની કરીને તમે વિસાવદરમાં જોયું હશે, કોંગ્રેસે કેવી ચાલ કરી હતી ભાજપના ઈશારે, તમે તમારા દિલ ઉપર હાથ રાખીને, તમે તમારા દિલ ઉપર હાથ રાખીને દ્વારકાના પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ, મારે હાથ જોડીને વિનંતી છે કે તમે ઈચ્છો છો ને કે ભાજપને હરાવી શકીએ, ભાજપને હટાવી છે, ભાજપને અજગર જેવા બરડામાંથી લોકોને છોડાવવા છે, તો છોડો કોંગ્રેસ, આવો આમ આદમી પાર્ટી સાથે, ઈસુદાનભાઈ સાથે જોડાઓ, ઈસુદાનભાઈ સાથે જોડાઓ, આપણે ભાજપને કાઢીશું અને ગુજરાતમાં આમ આદમીની, આમ જનતાની, આમ લોકોની,
દિલ્હીમાં તમે જોઈ લો, પશ્ચિમ બંગાળમાં જોઈ લો, તમે ઉત્તર પ્રદેશમાં જોઈ લો, જ્યાં કોંગ્રેસ પતિ, જ્યાં કોંગ્રેસ નવી પાર્ટી આવી છે, નવી પાર્ટી આવી છે, નવી પાર્ટી સત્તા મેળવી છે. એટલે અહીંયા કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ હોદ્દેદારોને મહેરબાની કરીને મહેરબાની કરીને તમે વિસાવદરમાં જોયું હશે, કોંગ્રેસે કેવી ચાલ કરી હતી ભાજપના ઈશારે. દ્વારકાના પણ તમામ કોંગ્રેસના લીડરો, તમામ કોંગ્રેસના લીડરો અને કોંગ્રેસના કાર્યકર્તાઓને મારે હાથ જોડીને વિનંતી છે કે તમે ઈચ્છો છો ને કે ભાજપને હરાવી શકીએ, ભાજપને હટાવી છે, ભાજપના અજગર જેવા બરડામાંથી લોકોને છોડાવવા છે, તો છોડો કોંગ્રેસ, આવો આમ આદમી પાર્ટી સાથે. આપણે ભાજપને કાઢીશું, આપણે ગુજરાતમાં આમ આદમીની, આમ જનતાની, આમ લોકોની, ખેડૂતોની સરકાર લાવીશું, ખેડૂતોની સરકાર લાવીશું.
કૃષિમંત્રી વારે વખતે એવું કહે છે કે ગુજરાતમાં ખાતરની અછત નથી, પણ ખેડૂતોને ખાતરની જરૂર હોય ત્યારે ખાતરની અછત ઊભી થાય છે અને ખાસ કરીને ખાતર મળે છે તો નેનો યુરિયા ફરજિયાત આપવામાં આવે.
ખાતરની અછત નથી, પણ દ્વારકા જિલ્લામાં જ્યારે ખાતરની જરૂર હોય ત્યારે ખાતરની અછત ઊભી થાય છે અને ખાસ કરીને ખાતર મળે છે તો નેનો યુરિયા ફરજિયાત આપે.
બિલકુલ, જો આ પણ એક મોટું ષડયંત્ર, આ પણ એક મોટું ષડયંત્ર છે.
બિલકુલ, જો નરેન્દ્ર મોદીજીએ ડબ્લ્યુટીઓમાં જે આંતરરાષ્ટ્રીય કરારો કહેવાય એમાં એણે સાઇન કરેલી છે ને એના કારણે એમને સબસિડી બંધ કરવી છે ખેડૂતોની ખાતરોની.
નરેન્દ્ર મોદીજીએ ડબ્લ્યુટીઓમાં જે આંતરરાષ્ટ્રીય કરારો કહેવાય એમાં એણે સાઇન કરેલી છે, એના કારણે એમની એમને સબસિડી બંધ કરવી છે ખેડૂતોની ખાતરોની.
ખાતર ખેડૂતોની તમે નેનો એટલા માટે લાવે, ખાતરની શોર્ટેજ ઊભી કરે, ઊભી કરે એટલે ફરજિયાત ઊભી કરે એટલે ફરજિયાત નેનો એને લેવું પડે, એટલે થઈ એટલે થઈ અને ધીરે ધીરે આ ખાતર બંધ કરી સબસિડી વાળું અને સબસિડી વગરનું જે અમેરિકન જે લોકો દેશોએ આના ઉપર દબાણ લાવ્યા છે કે ભાઈ ખેડૂતોની, ભારતના ખેડૂતોની સબસિડીઓ બંધ કરો તમે, એટલે ધીરે ધીરે જુઓ તમે સબસિડી બંધ કરવા માંડ્યા.
ખાતર ખેડૂતોની તમે નેનો એટલા માટે લાવે, ખાતરની શોર્ટેજ ઊભી કરે, નેનો એને લેવું પડે, અને નેનો લેવું અને નેનો લેવું પડે, અને ધીરે ધીરે આ ખાતર બંધ કરી સબસિડી વાળું અને સબસિડી વગરનું, જે અમેરિકન જે લોકો દેશોએ આના ઉપર દબાણ લાવ્યા છે કે ભાઈ ખેડૂતોની, ભારતના ખેડૂતોની સબસિડીઓ બંધ કરો તમે, એટલે ધીરે ધીરે જુઓ તમે સબસિડીઓ બંધ કરવા માંડ્યા. ગેસની સબસિડી બંધ કરી દીધી, ગેસની સબસિડી બંધ કરી દીધી.
નાગરિકોની નાગરિકોની તમે આની સબસિડીઓ તમે જો 50 કિલોની ખાતરની આવતી હતી, અત્યારે 45 કિલોની વેચાય છે.
તમે આની સબસિડીઓ તમે જુઓ 50 કિલોની ખાતરની આવતી હતી, અત્યારે 45 કિલોની વેચાય છે, પણ Dwarka જિલ્લાના તમામ નાગરિકોને હું કહું છું કે તમારો ભાઈ બેઠો છે, કે તમારો ભાઈ બેઠો છે, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
પણ Dwarka જિલ્લાના તમામ નાગરિકોને હું કહું છું કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ પણ તંત્ર હશે, કોઈ પણ ભાજપનો નેતા હશે, કોઈ પણ એ પોતાની જાતને એમ સમજતો હશે કે હું નેના ભટકાવીને હું કરોડો રૂપિયા કમાઈ લઈશ, તો અહીંયા નહીં બનાવવા દઈએ, ખાતરની ખાતરની પૂરતો જથ્થો Dwarka જિલ્લાના મારા ખંભાળિયામાં પૂરતો જથ્થો આવવો જોઈએ.
કોઈ પણ તંત્ર હશે, કોઈ પણ ભાજપનો નેતા હશે, કોઈ પણ એ પોતાની જાતને એમ સમજતો હશે કે હું નેના ભટકાવીને હું કરોડો રૂપિયા કમાઈ લઈશ, તો અહીંયા નહીં બનાવવા દઈએ. હું તંત્રને પણ કહું છું, હું તંત્રને પણ કહું છું કે પૂરતો જથ્થો Dwarka જિલ્લાના મારા ખંભાળિયામાં પૂરતો જથ્થો આવવો જોઈએ.
જો પૂરતો જથ્થો ન મળ્યો અને ફરજિયાત પણ નેનો આપવાની વાત કરી તો ઈસુદાન ગઢવી પણ ખેડૂતોની સાથે આંદોલન ઉપર ઉતરશે અહીંયા ખંભાળિયામાં, એટલે હું તંત્રને પણ અત્યારથી કહી દઉં છું, જે તમારે વ્યવસ્થા કરવી હોય કરીને રાખો.
જો પૂરતો જથ્થો ન મળ્યો અને ફરજિયાતપણે નેનો આપવાની વાત કરી તો ઈસુદાન ગઢવી પણ ખેડૂતોની સાથે આંદોલન ઉપર ઉતરશે અહીંયા ખંભાળિયામાં. એટલે હું તંત્રને પણ અત્યારથી કહી દઉં છું, જે તમારે વ્યવસ્થા કરવી હોય કરીને રાખો.
તમે જો ખેડૂતોને ગુજરાતના દ્વારકાના ખંભાળિયાના ખેડૂતોને એક પણ જગ્યાએ નેનોનો દબાણ કોઈએ પણ કર્યું તો પછી એને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે.
તમે જો ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને, એક પણ જગ્યાએ નેનોનો દબાણ કોઈએ પણ કર્યું તો પછી એને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. એ અધિકારી હશે, એજન્સી વાળો હશે, કોઈ નેતા હશે, અને તમામ ખેડૂતોને પણ મારી વિનંતી કરું છું, જોઈને પણ નેનોનું કે તો મને મારવો તો મારી ટીમનો સંપર્ક કરજો, કોઈ નેનો ફરજિયાત નથી, અને ખાતરની શોર્ટેજ ન ઊભી થાય અત્યારથી હું તંત્રને વિનંતી કરું છું, કૃષિ મંત્રીને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રીને પણ વિનંતી કરું છું, કે મારા દ્વારકાના ખંભાળિયાના, મારા દ્વારકાના ખંભાળિયાના ખેડૂતોને પૂરતું ખાતર સમયસર અને વગર નેનોએ મળી રહે.
એ અધિકારી હશે, એજન્સી વાળો હશે, કોઈ નેતા હશે. અને તમામ ખેડૂતોને પણ મારી વિનંતી કરું છું, જોઈને પણ નેનોનું કે તો મને મારવો તો મારી ટીમનો સંપર્ક કરજો, કોઈ નેનો ફરજિયાત નથી. અને ખાતરની શોર્ટેજ ન ઊભી થાય અત્યારથી હું તંત્રને વિનંતી કરું છું, કૃષિ મંત્રીને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રી મારા દ્વારકાના ખંભાળિયાના સમયસર અને વગર નેનોએ મળી રહે.
ઈસુદાનભાઈ, બીજો એક સવાલ છે. Dwarka જિલ્લાનો સાની ડેમ આવે છે. સાની ડેમ પણ 7 વર્ષથી
બિલકુલ, જો આ આગામી સમયમાં
કારણ કે હું વંગડી ડેમથી હું પણ પીડિત છું.
વંગડી ડેમથી હું પણ પીડિત છું.
જ્યારે કેશુ બાપાની સરકાર ગઢકી ડેમ અને વંગડી ડેમ સહિત કેટલાક બનાવવાની તૈયારી કરી લીધી હતી.
જ્યારે કેશુ બાપાની સરકાર ગઢકી ડેમ અને વંગડી ડેમ સહિત કેટલાક ડેમો બનાવવાની તૈયારી કરી લીધી હતી.
એમાં ગઢકી ડેમ બની ગયું, પણ વંગડી ડેમના જ્યારે કેટલાક વળતરના કારણે પ્રશ્ન રહ્યા, એના કારણે પછી નરેન્દ્ર મોદીની સરકાર આવી એટલે વંગડી ડેમ અટકીને પડ્યું છે.
એમાં ગઢકી ડેમ બની ગયું, પણ વંગડી ડેમના જ્યારે કેટલાક વળતરના કારણે પ્રશ્ન રહ્યા, એના કારણે પછી નરેન્દ્ર મોદીની સરકાર આવી એટલે વંગડી ડેમ અટકીને પડ્યું છે.
હું 8 ગામોમાંથી, મારું ગામ પણ પીપળિયા માળી પીપળિયા આવે છે, અમને પણ ખૂબ નુકસાન ગયું છે.
હું 8 ગામોમાંથી, મારું ગામ પણ પીપળિયા માળી પીપળિયા આવે છે. અમને પણ ખૂબ નુકસાન ગયું છે.
વંગડી ડેમ માટે તમામ ખેડૂતોને સાથે લઈને આગામી સમયમાં કાર્યક્રમો પણ આપવામાં આવશે.
વંગડી ડેમ માટે તમામ ખેડૂતોને સાથે લઈને આગામી સમયમાં કાર્યક્રમો પણ આપવામાં આવશે.
હું સરકારને વિનંતી કરું છું કે કાર્યક્રમ પહેલા વંગડી ડેમનો જો ઉકેલ લાવવાનો હોય તો લાવી દો.
હું સરકારને વિનંતી કરું છું કે કાર્યક્રમ પહેલા વંગડી ડેમનો જો ઉકેલ લાવવાનો હોય તો લાવી દો.
જે ખેડૂતોને વળતર મળવા પાત્ર છે એને વધારી દો ને, 5, 25, 100 કરોડ રૂપિયા વધારે આપવાના સરકાર માટે ક્યાં મોટી વાત છે?
જે ખેડૂતોને વળતર મળવા પાત્ર છે એને વધારી દો ને. 5, 25, 100 કરોડ રૂપિયા વધારે આપવાના સરકાર માટે ક્યાં મોટી વાત છે?
તો વંગડી ડેમની પણ કામગીરી કરે, નહીં તો એના માટે આગામી સમયમાં કાર્યક્રમો કરવામાં આવશે.
તો વંગડી ડેમની પણ કામગીરી કરે, નહીં તો એના માટે આગામી સમયમાં કાર્યક્રમો કરવામાં આવશે.
સાની ડેમ છે, સૌની યોજનાના પાણી પણ પહોંચ્યા નથી.
સાની ડેમ છે, સૌની યોજનાના પાણી પણ પહોંચ્યા નથી.
સાની ડેમમાં પણ તમે કીધું એ જ સ્થિતિ છે.
સાની ડેમમાં પણ તમે કીધું એ જ સ્થિતિ છે.
અને સાથે સાથે મારે કહેવું છે, ફાટકના પ્રશ્ને લોકોને બહુ હેરાન કરવામાં આવ્યા છે.
અને સાથે સાથે મારે કહેવું છે, ફાટકના પ્રશ્ને લોકોને બહુ હેરાન કરવામાં આવ્યા છે.
મરજીભાઈ ત્યારે અણઘડ વહીવટના કારણે કોઈ નેતાના કહેવાથી ફાટક બંધ કરી દેવામાં આવે છે કે પર્ટિક્યુલરલી ફલાણા એરિયાના લોકો ભલે પીડાય, આ શું થઈ રહ્યું છે?
મરજીભાઈ ત્યારે અણઘડ વહીવટના કારણે કોઈ નેતાના કહેવાથી ફાટક બંધ કરી દેવામાં આવે છે કે પર્ટિક્યુલરલી ફલાણા એરિયાના લોકો ભલે પીડાય, આ શું થઈ રહ્યું છે?
રાજનીતિ આવી ન હોવી જોઈએ.
તો મારી વિનંતી તમે જુઓ કે ખામનાથ ઉપર રસ્તા ઉપર પણ વર્ષો ઘણા સમયથી રોડ બની રહ્યો છે, ઘણા સમયથી રોડ બની રહ્યો છે, બનતો જ નથી રોડ.
રાજનીતિ આવી ન હોવી જોઈએ. તમે જુઓ કે ખામનાથ ઉપર રસ્તા ઉપર પણ વર્ષો ઘણા સમયથી રોડ બની રહ્યો છે, ઘણા સમયથી રોડ બની રહ્યો છે, બનતો જ નથી રોડ. 6 મહિના આપો ભાઈ સુદાનભાઈને, શું રોડ ન બને?
6 મહિના આપો ભાઈ સુદાનભાઈને, શું રોડ બનતા વાર લાગે કઈ?
બ્રિજ ન બને?
બ્રિજ બનતા વાર લાગે કઈ?
આપણે ચંદ્ર ઉપર પહોંચી ગયા છીએ, આપણે મંગળ ઉપર યાન જઈએ છીએ, આપણે ચંદ્ર ઉપર આપણી સુનિતા વિલિયમ્સ આપણા બીજા ગ્રહ ઉપર જઈ રહી છે અને પાછી લાવી શકીએ છીએ અને ખંભાળિયામાં રોડ નથી બની શકતા, રસ્તા નથી બની શકતા, રસ્તા નથી બની શકતા.
આપણે ચંદ્ર ઉપર પહોંચી ગયા છીએ, આપણે મંગળ ઉપર યાન જઈએ છીએ, આપણે ચંદ્ર ઉપર આપણી સુનિતા વિલિયમ્સ આપણા બીજા ગ્રહ ઉપર જઈ રહી છે અને પાછી લાવી શકીએ છીએ. અને ખંભાળિયામાં રોડ નથી બની શકતા, પાણીની સમસ્યા ઉકેલ નથી લાવી શકતા, પાણીની સમસ્યા ઉકેલ નથી લાવી શકતા.
આટલા માટે આ અભણોની સરકાર બેઠી છે, અને એના કારણે લૂંટેરાઓની, ભ્રષ્ટાચારની, દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટરમાં પોતાના મળતિયાઓ બેસી ગયા છે, જે તમામ જ્ઞાતિના લોકોને, જાતિના લોકોને, ધર્મના લોકોને ખેડૂતોને હેરાન, ધર્મના લોકોને ખેડૂતોને હેરાન કરે.
આટલા માટે આ અભણોની સરકાર બેઠી છે, એના કારણે લૂંટેરાઓની, ભ્રષ્ટાચારની, દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટરમાં પોતાના મળતિયાઓ બેસી ગયા છે, જે તમામ જ્ઞાતિના લોકોને, જાતિના લોકોને, ધર્મના પરેશાન કરે છે.
મારી વિનંતી છે કે આમાંથી આપણે બધાએ સાથે મળીને લડત ચલાવવી પડશે, મુક્તિ અપાવવી પડશે.
પરેશાન કરે છે. મારી વિનંતી છે કે આમાંથી આપણે બધાએ સાથે મળીને લડત ચલાવવી પડશે, મુક્તિ અપાવવી પડશે.
સાની ડેમનો પણ વ્યવસ્થિત રીતે પાણી છોડવામાં આવે, આનો બ્રિજનો પણ કરવામાં આવે અને ત્યાં સાનીનો પણ દ્વારકામાં તમે જુઓ કેટલા સમયથી કામગીરી ચાલી રહી છે ડેમની, ડેમની કેટલા વર્ષથી વિઝિટ કરી છે અને દર વખતે વિઝિટ કરી છે અને દર વખતે એમ કરો કે આવતા વર્ષે થઈ જશે, એ પણ કામ ઘણા ખેડૂતોને નુકસાન જાય છે.
સાની ડેમનો પણ વ્યવસ્થિત રીતે પાણી છોડવામાં આવે, આનો બ્રિજનો પણ કરવામાં આવે. અને ત્યાં સાનીનો પણ દ્વારકામાં તમે જુઓ કેટલા સમયથી કામગીરી ચાલી રહી છે, કેટલા વર્ષથી કામગીરી ચાલી રહી છે. મેં 2 વર્ષથી કામગીરી ચાલી છે. મેં દર વખતે એમ કરો કે આવતા વર્ષે થઈ જશે, એ પણ કામ થતું નથી, એના કારણે થતું નથી, એના કારણે ઘણા ખેડૂતોને નુકસાન જાય છે.
તો આ મુદ્દે પણ જો સરકાર નહીં કદમ ઉઠાવે, નેતાઓ નહીં ઉઠાવે તો આગામી સમયમાં હું કહું છું ખેડૂતો આવશે મારી સાથે, તો હું એના માટે આંદોલન ચલાવવા તૈયાર છું, તૈયાર છું.
તો આ મુદ્દે પણ જો સરકાર નહીં કદમ ઉઠાવે, નેતાઓ નહીં ઉઠાવે તો આગામી સમયમાં હું કહું છું ખેડૂતો આવશે મારી સાથે, તો હું એના માટે આંદોલન ચલાવવા તૈયાર છું.
આગામી અને વિધાનસભાની અને ચૂંટણીને લઈ
મુક્તિ અપાવવી પડશે, મુક્તિ અપાવવી પડશે.
અને ભાજપ
સાની ડેમનો પણ વ્યવસ્થિત રીતે પાણી છોડવામાં આવે, આનો બ્રિજનો પણ કરવામાં આવે અને ત્યાં સાનીનો પણ દ્વારકામાં તમે જુઓ કેટલા સમયથી કામગીરી ચાલી રહી છે ડેમની, કેટલા વર્ષથી કામગીરી ચાલી છે.
સાની ડેમનો પણ વ્યવસ્થિત રીતે પાણી છોડવામાં આવે, આનો બ્રિજનો પણ કરવામાં આવે અને ત્યાં સાનીનો પણ દ્વારકામાં તમે જુઓ કેટલા સમયથી કામગીરી ચાલી રહી છે ડેમની, કેટલા વર્ષથી વિઝિટ કરી છે અને દર વખતે વિઝિટ કરી છે અને દર વખતે એમ કરો કે આવતા વર્ષે થઈ જશે, એ પણ કામ ઘણા ખેડૂતોને નુકસાન જાય છે.
મેં 2 વર્ષથી કામગીરી ચાલી છે. મેં દર વખતે એમ કરો કે આવતા વર્ષે થઈ જશે, એ પણ કામ થતું નથી, એના કારણે થતું નથી, એના કારણે ઘણા ખેડૂતોને નુકસાન જાય છે.
તો આ મુદ્દે પણ જો સરકાર નહીં કદમ ઉઠાવે, નેતાઓ નહીં ઉઠાવે તો આગામી સમયમાં હું કહું છું ખેડૂતો આવશે મારી સાથે, તો હું એના માટે આંદોલન ચલાવવા તૈયાર છું, તૈયાર છું.
તો આ મુદ્દે પણ જો સરકાર નહીં કદમ ઉઠાવે, નેતાઓ નહીં ઉઠાવે તો આગામી સમયમાં હું કહું છું ખેડૂતો આવશે મારી સાથે, તો હું એના માટે આંદોલન ચલાવવા તૈયાર છું.
આગામી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ વચ્ચે શું ભાજપ કોંગ્રેસ વચ્ચે શું, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે શું રણનીતિ રહેશે?
આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી એકલા ચૂંટણી લડવા માટે, કે જનતાએ એમને એવો મેસેજ આપ્યો છે કે આખી વિસાવદરમાં કોંગ્રેસ હોવા છતાં 5000માં સિમટી ગઈ છે.
હવે હવે એકલા ચૂંટણી લડવા માટે, કે જનતાએ એમને એવો મેસેજ આપ્યો છે કે આખી વિસાવદરમાં કોંગ્રેસ હોવા છતાં 5000માં સિમટી ગઈ છે.
કોંગ્રેસના નેતાઓ પર અમને પણ વિશ્વાસ નથી ક્યારે ફૂટી જશે, કોંગ્રેસના નેતાઓ ક્યારે વયા જશે.
કોંગ્રેસના નેતાઓ પર અમને પણ વિશ્વાસ નથી ક્યારે ફૂટી જશે, કોંગ્રેસના નેતાઓ ક્યારે વયા જશે.
એટલે આમ આદમી પાર્ટી આગામી સમયમાં તાલુકા જિલ્લાની ચૂંટણીઓ મજબૂતાઈથી અહીંયા લડવાની છે, આગામી 15-20 દિવસ પછી અમે ઉમેદવારો શોધવાનું પસંદ કરીએ છીએ.
એટલે આમ આદમી પાર્ટી આગામી સમયમાં તાલુકા તાલુકા જિલ્લાની ચૂંટણીઓ મજબૂતાઈથી અહીંયા લડવાની છે. આગામી 15-20 દિવસ પછી અમે ઉમેદવારો શોધવાનું પસંદ કરીએ છીએ.
હું તમામ Dwarka જિલ્લાના નાગરિકોને, યુવાનોને વિનંતી કરું છું કે તમે તલાટી માટે બનવા માટે તમારે બબે પાંચ પાંચ વર્ષ મહેનત કરવી પડશે, એમાંય પેપર લીક થશે, તો મારી વિનંતી છે કે છોડો તલાટીની તૈયારીઓ, છોડો તલાટીની તૈયારીઓ, છોડો પોલીસ કોન્સ્ટેબલની તૈયારીઓ, આની સરકાર પાસે નોકરી કરીને તમે આઉટસોર્સિંગમાં શોષણ થશે, આવો રાજનીતિમાં, તાલુકા પંચાયતમાં તમે તાલુકા પંચાયતમાં તમે તાલુકામાં 5 ગામમાં મહેનત કરો, 3-4 મહિનામાં તાલુકા પંચાયતની સીટ જીતો અને ટીડીઓના બોસ બનો તમે, તલાટીઓના 30 તલાટીઓના બોસ બનો તમે, જિલ્લા પંચાયતની સીટ જીતો, ડીડીઓના તમે બોસ બનો.
હું તમામ Dwarka જિલ્લાના નાગરિકોને, યુવાનોને વિનંતી કરું છું કે તમે તલાટી માટે બનવા માટે તમારે બબે પાંચ પાંચ વર્ષ મહેનત કરવી પડશે, એમાંય પેપર લીક થશે. તો મારી વિનંતી છે કે છોડો પોલીસ કોન્સ્ટેબલની તૈયારીઓ, છોડો સરકારી નોકરીની, છોડો સરકારી નોકરીની, આની સરકાર પાસે નોકરી કરીને તમે આઉટસોર્સિંગમાં શોષણ થશે. આવો રાજનીતિમાં. તાલુકામાં પાંચ ગામમાં મહેનત કરો, ત્રણ ચાર મહિનામાં તાલુકા પંચાયતની સીટ જીતો અને ટીડીઓના બોસ બનો તમે, તલાટીઓના 30 તલાટીઓના બોસ બનો તમે, જિલ્લા પંચાયતની સીટ જીતો, ડીડીઓના તમે બોસ બનો. રાજનીતિમાં આવો, બધાને મારી વિનંતી છે, રાજનીતિમાં યુવાનોની ખૂબ જરૂર છે, સારા લોકોની જરૂર છે.
રાજનીતિમાં આવો, બધાને મારી વિનંતી છે. રાજનીતિમાં યુવાનોની ખૂબ જરૂર છે, સારા લોકોની જરૂર છે.
તો Dwarka જિલ્લાના યુવાનોને પણ મારી અપીલ છે કે આવો રાજનીતિમાં, અમે તમને તક આપીશું, ભાજપ કોંગ્રેસ વાળા તો પોતાના સગા સંબંધીઓને જ ઉભા રાખે છે, બીજા કોઈને વારો જ નથી આવવા દેતા.
તો Dwarka જિલ્લાના યુવાનોને પણ મારી અપીલ છે કે આવો રાજનીતિમાં. અમે તમને તક આપીશું. ભાજપ કોંગ્રેસ વાળા તો પોતાના સગા સંબંધીઓને જ ઉભા રાખે છે, બીજા કોઈનો વારો જ નથી આવવા દેતા.
આમ આદમી પાર્ટી તમામ નવયુવાનને જે મહેનત કરે છે, જે ભણેલો ગણેલો છે, જે લોકો માટે લડવા માંગે છે, લોકોનો અવાજ બનવા માંગે છે, એને આમ આદમી પાર્ટી તક આપશે.
આમ આદમી પાર્ટી તમામ નવયુવાનને જે મહેનત કરે છે, જે ભણેલો ગણેલો છે, જે લોકો માટે લડવા માંગે છે, લોકોનો અવાજ બનવા માંગે છે, એને આમ આદમી પાર્ટી તક આપશે.
મજબૂતાઈથી ચૂંટણી લડો, શાસન વ્યવસ્થામાં અંદર થાઓ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીને, ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીને તમે તમારું ગામ, શહેર, તાલુકો, જિલ્લો અને સમાજનો વિકાસ કરો.
મજબૂતાઈથી ચૂંટણી લડો, શાસન વ્યવસ્થામાં અંદર થાઓ અને તમે તમારું ગામ, શહેર, તાલુકો, જિલ્લો અને સમાજનો વિકાસ કરો.
ઈસુદાનભાઈ, એક
તમે Dwarka જિલ્લાના રહેવાસી છો, મોટી સમસ્યા છે જિલ્લામાં.
તમે ઈસુદાનભાઈ, દ્વારકા જિલ્લાના રહેવાસી છો, ખંભાળિયા અને યાત્રાધામ યાત્રાધામ ઢોરનો ત્રાસ કે તંત્ર પકડી સર્વે પણ તેમ છતાં એમનું સર્વે ચાલે છે.
ખંભાળિયા અને યાત્રાધામ દ્વારકામાં રખડતા ઢોરનો ત્રાસ કે તંત્ર પકડી, પણ તેમ
બિલકુલ આ રખડતા ઢોરનો પ્રશ્ન ખૂબ છે.
બિલકુલ રખડતા ઢોરનો પ્રશ્ન ખૂબ છે.
એમાં એક અમારા સંબંધી નવયુવાનનું મૃત્યુ પણ થયું છે.
એમાં એક અમારા સંબંધી નવયુવાનનું મૃત્યુ પણ થયું છે.
આપે જોયું હશે, આખલાએ જ્યારે જ્યારે પાડી દીધા પાડી દીધા અને એમનું મૃત્યુ થયું.
આપે જોયું હશે, આખલાએ એમને પાડી દીધા અને એમનું મૃત્યુ થયું. એવા કેટલાય લોકોના મૃત્યુ થાય છે, રખડતા ઢોરની સમસ્યા, હું ભાજપને ચેલેન્જ આપું છું કે 15 દિવસમાં ઈસુદાન ગઢવી આ રખડતા ઢોરની સમસ્યા ઉકેલાવી શકે એમ છે.
એવા કેટલાય લોકોના મૃત્યુ થાય છે. રખડતા ઢોરની સમસ્યા ચેલેન્જ ભાજપને ચેલેન્જ આપું છું કે 15 દિવસમાં ઈસુદાન ગઢવી આ રખડતા ઢોરની સમસ્યા ઉકેલાવી શકે એમ છે.
તો તમે કેમ નથી લાવી શકતા?
તો તમે કેમ નથી લાવી શકતા?
અને ન આવડતું હોય તો હું તમને પ્રોજેક્ટ આપું.
અને ન આવડતું હોય તો હું તમને પ્રોજેક્ટ આપું.
15 દિવસમાં એક પણ રખડતો ઢોર નથી.
15 દિવસમાં એક પણ રખડતો ઢોર નથી.
હું અત્યારે ખંભાળિયાની બજારમાં ફર્યો તો મેં કીધું દુઃખ થાય છે મને.
હું અત્યારે ખંભાળિયાની બજારમાં ફર્યો તો મેં કીધું દુઃખ થાય છે મને.
તમે યાર એક પાંજરાપોળ વ્યવસ્થિત નથી બનાવી શકતા, તમે એના માટે ફંડ ન આપી શકો, તમે 4 લાખ કરોડનું ગુજરાત સરકાર પાસે બજેટ છે, 4 લાખ કરોડનું.
તમે યાર એક પાંજરાપોળ વ્યવસ્થિત નથી બનાવી શકતા, તમે એના માટે ફંડ ન આપી શકો. તમે 4 લાખ કરોડનું ગુજરાત સરકાર પાસે બજેટ છે, 4 લાખ કરોડનું.
ખંભાળિયાના લોકો કેટલું ટેક્સ આપે છે તમે જુઓ.
ખંભાળિયાના લોકો કેટલું ટેક્સ આપે છે?
એક પેટ્રોલનું લીટર આપણે ભરાવી છે 50 રૂપિયા આપણે ભરાવી છે, 50 રૂપિયા આપણે ટેક્સ ચૂકવીએ છીએ.
તમે જુઓ, એક પેટ્રોલનું લીટર આપણે ટેક્સ ચૂકવીએ છીએ, એક ગામ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા મહિને ટેક્સ ચૂકવે છે સરકારને, અને મળે છે શું ફેસિલિટીમાં?
એક ગામ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા મહિને ટેક્સ ચૂકવે છે સરકારને. અને એને મળે છે શું ફેસિલિટીમાં?
આખલાઓ, આખલાઓ, ખાડાઓ, ખાડાઓ આ શું થઈ રહ્યું છે?
આ શું થઈ રહ્યું છે? એટલે મારી વિનંતી છે, એટલે મારી વિનંતી છે કે તમારી પાસે સત્તા છે, કે તમારી પાસે સત્તા છે, તમે આ કરીને બતાવો, તમે આ કરીને બતાવો, સ્વચ્છ સુંદર ખંભાળિયા બનાવો.
તંત્રને પણ તંત્રને પણ 2.5 વર્ષ છે હજી, 2.5 વર્ષ છે હજી, સ્વચ્છ સુંદર ખંભાળિયા બનાવો, એમાં ઢોરની પણ એવી જો એ પણ પશુ છે, એને રખડવાનો શોખ નથી થતો, પશુને મજબૂરી છે ત્યાં રખડવું પડે છે, તો એમના માટે અલાયદી વ્યવસ્થા કરો, ચારાની વ્યવસ્થા કરો, ચારાની વ્યવસ્થા કરો, એમને પણ એ પણ સુખી થાય અને નાગરિકોને પણ અડચણરૂપ ન
એમાં ઢોરની પણ એવી જો એ પણ પશુ છે, એને રખડવાનો શોખ નથી થતો, પશુને મજબૂરી છે ત્યાં રખડવું પડે છે. તો એમના માટે અલાયદી વ્યવસ્થા કરો, એમને પણ એ પણ સુખી થાય અને નાગરિકોને પણ અડચણરૂપ ન થાય,
આગામી ચૂંટણી છે, આગામી ચૂંટણી છે, સરકાર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી
થાય.
આમ આદમી પાર્ટી મજબૂતાઈથી
સાથે લડશે કે?
આમ આદમી પાર્ટી મજબૂતાઈથી પોતાની રીતે ચૂંટણી લડશે.
પોતાની રીતે ચૂંટણી લડશે.
Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.
Jaysukh Modi, Divyang News,
Jamkhambhaliya, Devbhumi Dwarka. ખેડાના નડિયાદ નજીક.